સુરત શહેર ટ્રાફિક પોલીસની અધ્યક્ષતામાં ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનની બેઠક મળી હતી. ટ્રક ટ્રાન્સપોર્ટ સહિત અન્ય એસોસિએશન જોડે ટ્રાફિક પોલીસે બેઠક યોજી હતી. સુરત શહેર ટ્રાફિક પોલીસના ટ્રક ટ્રાન્સપોર્ટ સહિત અન્ય એસોસિએશનમાં બેઠકમાં હોદ્દેદારો, ટ્રક માલિકોની હાજરી જોવા મળી હતી. શહેર ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીની અધ્યક્ષતામાં બેઠકમાં 200થી વધુ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. હાઈવે પર લેન ડ્રાઇવિંગના અમલીકરણ કરાવવા માટે આ બેઠક યોજાઈ હતી. તમામને એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે. અમલીકરણ નહીં કરાય તો કડક કાર્યવાહીના નિર્દેશ કરવામાં આવ્યા છે. હમણાં સુધી 2000 જેટલા વાહનો સામે કાર્યવાહી થઈ ચૂકી છે. બેઠકનો મૂળ હેતુ હાઈવે પર બનતી અકસ્માતની ઘટનાને અટકાવવા અને લેન ડ્રાઇવિંગના નિયમોનું ચુસ્તપણે અમલ કરાવવાનો છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સર અને જેસીપી ક્રાઇમ સરના માર્ગદર્શન હેઠળ આજરોજ એ સુરત શહેરના તમામ heavy vehicle association, truck association અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનની એક મિટિંગ રાખવામાં આવેલી, જેનો મુખ્ય હેતુ એ હાઈવે ઉપર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ કરાવવા માટેનો છે. આપણે સૌ જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક લેન ડ્રાઇવિંગ ના કરવાના કારણે, રાઇટ લેન ફ્રી ના રાખવાના કારણે અકસ્માતો હાઈવે પર ખૂબ મોટા પ્રમાણમાં બનતા હોય છે. અને હાઈવે પર બનતા અકસ્માતો ઘટાડવા માટે અને જેટલા પણ હેવી વ્હીકલ છે એ લેફ્ટ હેન્ડ સાઈડની લેન પર ડ્રાઇવિંગ કરે તેના માટે એક તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની મિટિંગ રાખવામાં આવેલી. આ મિટિંગનો મુખ્ય હેતુ એ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા જ્યારે પણ કોઈ પણ ડ્રાઈવર રાખવામાં આવે તો તેમનું લાઇસન્સ અને સાથે સાથે અન્ય વિગતો જે ગાડીની હોય છે એ દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશનને આજ પછી એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે, જેમાં તમારી એ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના તમામ વાહનોની વિગતો છે અમને સબમિટ કરશે અને સાથે સાથે અમારા તરફથી હાઈવે ઉપર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તે માટે સાઇનેજીસ નેશનલ હાઈવેની સાથે રહી લગાડવામાં આવશે અને એની સાથે સાથે અમારી અલગ અલગ ટીમો એ હાઈવે પર ડિપ્લોય કરવામાં આવશે કે જે ટીમો જે છે એ લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તેવું એન્શ્યોર કરશે અને જો લેન ડ્રાઇવિંગનું અમલીકરણ હાઈવે પર કરવામાં નહીં આવે તો તેમના વિરુદ્ધ ચોક્કસપણે સ્થળદંડની કાર્યવાહી કરવામાં આવશે. જાહેરનામાનો ભંગ થાય ત્યારે એવા અમે અત્યાર સુધીમાં કુલ 2000થી વધારે ભારદારી વાહનો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરેલી પણ છે, પરંતુ અત્યારનો જે વિષય છે એ હાઈવે પર જે અકસ્માત થાય છે એ અકસ્માત ઘટાડવા માટેનો મુખ્ય વિષય છે અને જેમાં દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશનની મદદ પણ માંગવામાં આવેલી છે.
Bureau report, S24 news, Surat.